બર્ન્સ અને ક્રિટિકલ કેર બ્લોક બે બનાવવાની કામગીરી અત્યારે પ્રોસેસમાં જ છે. એના માટે કલેક્ટર શ્રી દ્વારા અમને એક જગ્યા પણ જીટી શેઠની બાજુમાં, જીટી શેઠ હોસ્પિટલની બાજુમાં ફાળવી દેવામાં આવી છે. અ, બેઉ ક્રિટિકલ કેર બ્લોક અને બર્ન્સના પ્લાન્સ પણ આપણે રિવાઇઝ થઈ ગયા છે, રેડી થઈ ગયા છે અને અપ્રુવલ માટે છે. આપણા PIU દ્વારા એ પ્લાન્સ રેડી કરવામાં આવ્યા છે અને એ અપ્રુવલ માટે મૂકવામાં આવ્યા છે. અ, મેં ચાર્જ સંભાળ્યો એને થોડો વખત થયો છે. મારા ધ્યાનમાં આ વાત આવી એટલે આ પ્રોસેસ ચાલુ કરી જ દીધી છે. પ્લાન્સ અપ્રુવ થાય એટલે તરત જ કામગીરી ચાલુ થઈ જશે અને આનાથી ઘણા સૌરાષ્ટ્રના દર્દીઓ જે બર્ન્સ માટે પર્ટિક્યુલરલી અને ક્રિટિકલ ડિસીઝીસ માટે આવતા હોય એને ખૂબ જ ફાયદો થશે.
ખાસ કરીને મેડમ, સૌરાષ્ટ્ર કચ્છના જે દર્દીઓ છે એને કેવી સુવિધા આ બંને જગ્યાએ આપવામાં આવશે? બર્ન્સ વોર્ડમાં કેવી આધુનિક શું શું મશીનરી હશે અને ક્રિટિકલ કેરમાં શું આધુનિક સુવિધા હશે?
બર્ન્સ વોર્ડમાં સ્પેશિયલ ટાઈપના લેઝર અને અમુક બર્ન્સ રિલેટેડ ઇક્વિપમેન્ટ, ખૂબ જ આધુનિક ઇક્વિપમેન્ટ મળશે, જેનાથી નેશનલ લેવલની આપણે સારવાર આપી શકશું. અને ક્રિટિકલ કેર બ્લોકમાં બી એ પ્રમાણે જેમ ડેવલપ થતો જશે એ પ્રમાણે ઇન્સ્ટ્રુમેન્ટ્સ પ્રોક્યોર કરવામાં આવશે.
પ્લાનિંગ તૈયાર થયું છે મેડમ? અંદાજે કેટલા રૂમ ને શું હશે એ ખ્યાલ હશે આપને?
પ્લાનિંગ તમે PIU વાળાને પૂછો. એને બર્ન્સના મને ખ્યાલ છે, પણ પીઆઈ ક્રિટિકલ કેર બ્લોકનો મને નથી.
બર્ન્સ બર્ન્સમાં શું હશે?
બર્ન્સમાં બે ફ્લોર્સ બનાવેલા છે આપણે અને એમાં patient reception area, special male female wards, children ward, dressing room, special operation theatre, minor O T, patient રિલેટિવ્સને બેસવા માટેની વ્યવસ્થા, એ રીતની બધી વ્યવસ્થા છે. ઓપીડી ડ્રેસિંગ, ઓપીડી એરિયા, બધી જ વ્યવસ્થા છે.
તમામ આંતરરાષ્ટ્રીય કક્ષાની સુવિધાઓ છે? National level?
National લેવલની સુવિધાઓ અવેલેબલ હશે અને ખૂબ સારું બર્ન સેન્ટર બનશે આપણે.
અંદાજે કેટલા લોકોને લાભ મળશે મેડમ? સૌરાષ્ટ્ર કચ્છના દર્દીઓ અહીંયા આવતા હોય છે.
સૌરાષ્ટ્ર કચ્છના બધા જ દર્દીઓ, લગભગ અંદાજે ચાલીસથી પચાસ લાખ દર્દીઓને આ વસ્- આ સુવિધાનો લાભ મળશે.
ઓકે.